કર્ણાટક સેક્સ સ્કેન્ડલનો મુખ્ય આરોપી સાંસદ પ્રજ્વલ રેવન્ના જર્મનીથી bharat પહોંચી ગયો છે. ફ્લાઇટ બેંગ્લોર એરપોર્ટ પર ઉતર્યા બાદ તુરત જ SITએ તેને કસ્ટડીમાં લીધા હતા. પ્રજ્વલને અહીંથી CID ઓફિસમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેને રાતભર રાખવામાં આવ્યા હતા. સાંસદ પ્રજ્વલ મોડી રાત્રે ભારતમાં લેન્ડ થતાં જ SITએ બેંગલુરુ એરપોર્ટ પર તેની ધરપકડ કરી અને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પ્રજ્વલ રેવન્નાને મેડિકલ ટેસ્ટ માટે આજે સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. તેણે 24 કલાકની અંદર મેજિસ્ટ્રેટ કોર્ટમાં પણ રજૂ કરવો પડશે, જ્યાં પોલીસ તેની કસ્ટડી માંગશે. અહેવાલો અનુસાર SIT Prajwal રેવન્નાની 14 દિવસની કસ્ટડીની માંગ કરી શકે છે. જોકે સામાન્ય રીતે કોર્ટ 7થી 10 દિવસની જ કસ્ટડી આપે છે. પ્રજ્વલ વિરુદ્ધ અત્યાર સુધીમાં જાતીય સતામણીના ત્રણ કેસ નોંધાયા છે. આ અઠવાડિયે હાસન સીટના સાંસદ પ્રજ્વલે એક વિડીયો સંદેશ જાહેર કર્યો હતો, જેમાં તેણે 31 મેના રોજ SIT સમક્ષ હાજર થવા અને તપાસમાં સહકાર આપવાનું વચન આપ્યું હતું. કર્ણાટકમાં યૌન શોષણના અનેક વિડીયો viral થયા બાદ પ્રજ્વલ રેવન્ના એપ્રિલમાં દેશ છોડીને ભાગી ગયો હતો. હાસન સીટ માટે બીજા તબક્કામાં 26 એપ્રિલે મતદાન થયું હતું. SITના અનુરોધ પર ઇન્ટરપોલે રેવન્ના સામે બ્લુ કોર્નર નોટિસ જારી કરી હતી. પ્રજ્વલ રેવન્ના પર તેના ઘરમાં કામ કરતી એક મહિલાએ જાતીય સતામણીનો આરોપ લગાવ્યો હતો. 26 એપ્રિલના રોજ બેંગ્લોરમાં જાહેર સ્થળોએ ઘણી પેન ડ્રાઈવ મળી આવી હતી. દાવો કરવામાં આવ્યો હતો કે પેન ડ્રાઈવમાં 3000થી 5000 વિડીયો હતા, જેમાં પ્રજ્વલ ઘણી મહિલાઓની જાતીય સતામણી કરતો પણ જોવા મળ્યા હતા. મહિલાઓના ચહેરા પણ બ્લર કરાયા ન હતા. આ મામલો વધતા રાજ્ય સરકારે SITની રચના કરી હતી. પ્રજ્વલ સામે બળાત્કાર, છેડતી, બ્લેકમેલિંગ અને ધમકીના આરોપ સહિત ત્રણ FIR નોંધવામાં આવી હતી.